પ્રશ્ન એક અ નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક. કાગડીએ હાથીની ફરિયાદ સૌપ્રથમ કોને કહી? જવાબ એ નાતના પંચને. બે. હાથી વનમાં પાછો ફરે છે ત્યારે કોણ હર્ષના ગીત ગાય છે? જવાબ એ કબૂતરી. જવાબ સી લીલી સાડી. બે. ચોમાસામાં નિશાળ અને ઘરના બારણાં ખુલ્લા મૂકીને બાળકોને જવાનું કહ્યું છે. જવાબ બી કુદરતને ખોળે. એક. મંગળ ગ્રહવાસીઓ શેની મદદથી જમીન નીચે કૃત્રિમ વાતાવરણમાં વસે છે? જવાબ બી યંત્રવિદ્યાની. જેથી જોખમની ઘંટડી વાગી ઉઠી? જવાબ સી નિયંત્રણ બોર્ડની પેનલનું લાલ બટન દબાવ્યું. એક. ઝવેરચંદ મેઘાણીનું નામ વિલાપી કેમ પડ્યું? જવાબ ડી તેઓ કલાપીના ગીતો દર્દભરી રીતે ગાતા હતા. બે. ઝવેરચંદ મેઘાણીની સૌથી વધુ પ્રસિદ્ધ રચના કઈ છે? જવાબ સી સૌરાષ્ટ્રની રસધાર. એક. કાળુ કૂતરો કોને સાવ નકામી કહે છે? જવાબ બી કાબરી બિલાડીને. બે. માણસો શું શેખી કરતા હોય છે? જવાબ બી અમે સહુથી અક્કલવાળા અને સહુથી ડાહ્યા. એક. ભગવાન બુદ્ધના કહ્યા પ્રમાણે નામ કરતાં શાનો મહિમા વધારે છે? જવાબ ડી કામનો. બે. લોકોના મત મુજબ નામ એ શું છે? જવાબ બી. એક. કહળસંગ ગાડું જોડીને ધંધુકા શું કરવા જાય છે? જવાબ એ ખરીદી કરવા. બે. એક દિવસનું કારજ સતત સાત દિવસ ચાલતા કોણ વિચારમાં પડી ગયું? જવાબ સી કહળસંગના કુટુંબીજનો. પ્રશ્ન એક બ નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી શો અવાજ આવ્યો? જવાબ ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી એક અવાજ આવ્યો, હાથીભૈયા, તે આ શું કરી નાખ્યું? બે. હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ કેમ સરી પડે છે? જવાબ પોતાની બહેન કબૂતરીને જોઈને હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડે છે.
ત્રણ. વનમાંથી પાછા ફરતા હાથીના માથા પર કોણ બેઠું હતું? જવાબ: વનમાંથી પાછા ફરતા હાથીના માથા પર ધોળી કબૂતરી બેઠી હતી. એક. વરસાદની કૂતરા અને ગાયો પર શી અસર થાય છે? જવાબ: વરસાદથી કૂતરા દોડ દોડ કરી મૂકે છે અને ગાયો અકળાઈ જાય છે. બે. બાળકો ચોમાસામાં શું લાવીને મોટાને ભેટ ધરશે? જવાબ: બાળકો ચોમાસામાં નવા અને નાના ઘાસ અને ફૂલો લાવીને મોટાને ભેટ ધરશે. એક. ખંતથી ભણવું પડે ને મા-બાપનું કહ્યું કરવું પડે એ વાક્ય કોનું હતું? જવાબ: ખંતથી ભણવું પડે ને મા-બાપનું કહ્યું કરવું પડે એ વાક્ય ચોટુની મમ્મીનું હતું. બે. ટીવીના પડદા પર દેખાતા ટપકાં અંગે મોવડીને શી દ્રઢ શંકા છે? જવાબ: ટીવીના પડદા પર દેખાતા ટપકાં અંગે મોવડીને દ્રઢ શંકા છે કે તે અવકાશયાન છે. નાસાએ મંગળ પર મોકલેલ અવકાશયાનનું નામ શું હતું? જવાબ: નાસાએ મંગળ પર મોકલેલ અવકાશયાનનું નામ વાઇકિંગ એક હતું. છેલ્લી પ્રાર્થનામાં કવિએ કોની વેદના ગૂંથી છે? જવાબ: છેલ્લી પ્રાર્થનામાં કવિએ પોતાના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફો ગૂંથી છે. મેઘાણીની પહેલી પદ્ય રચના કોના વિશેની હતી? જવાબ: મેઘાણીની પહેલી પદ્ય રચના નેધર વંશના વેલાજીના પુત્ર ચિમનાજી વિશે હતી. મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? જવાબ: મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનકરાજા અને રાષ્ટ્રીય શાયર ઉપનામ મળ્યા હતા. એક. જ્યારે કક્કુ કૂકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગવરી ગાય શું કહે છે? જવાબ: જ્યારે કક્કુ કૂકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગવરી ગાય કહે છે કે એમ કંઈ ઘરબાર મૂકીને દોડી ન જવાય. બે. ટોમી કૂતરો સરઘસમાં જોખમ અંગે બધા પ્રાણીઓને શું કહે છે? ત્રણ. બધા માણસોને શું જોઈને લડતા શરમ આવે છે? જવાબ: બધા માણસોને સરઘસમાં વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને સંપીને ચાલતા જોઈને લડતા શરમ આવે છે. એક. પાપક કેમ રાજી રાજી થઈ ગયો? જવાબ: ભગવાન બુદ્ધે તેને નામ અને ગુણ બંને હોય તેવું નામ આપવાનું કહ્યું તેથી તે રાજી રાજી થઈ ગયો. બે. રથપાલ નામની વ્યક્તિ શું કરતી હતી? જવાબ: રથપાલ નામની વ્યક્તિ પગમાં પગરખાં વિના ટાંટિયા ઘસતી ચાલતી હતી.
ત્રણ. પાપક ફરી ફરીને થાક્યો છતાં તેની કઈ ઈચ્છા પૂરી ન થઈ? જવાબ: પાપક ફરી ફરીને થાક્યો છતાં તેને કોઈ એવું નામ ન મળ્યું કે જે એના ગુણનો મેળ બતાવતું હોય. પ્રમાણે ગુણ હોય તો યમરાજ માટે શો કોયડો ઊભો થાય? જવાબ: જો નામ પ્રમાણે ગુણ હોય તો લોકો પોતાના છોકરાનું નામ જીવક અને છોકરીનું નામ જીવતી પાડે તો યમરાજ માટે તેમના મૃત્યુ અંગેનો કોયડો ઊભો થાય. એક. હરખચંદ કોને પોતાની હાટડીએથી હેઠા ઉતારી દેતા હતા? જવાબ: કહળસંગ જેવા કોઈ ઉધાર લેવા આવે તો હરખચંદ પોતાની હાટડીએથી હેઠા ઉતારી દેતા હતા. બે. કહળસંગે હરખચંદને શા માટે બોલાવ્યા? જવાબ: કહળસંગના પિતાનું મૃત્યુ થતાં એમના કારજ અંગેના કાગળ લખવા હરખચંદને બોલાવ્યા. ચાર. કહળસંગની શાન કોની જેમ ખુલી ગઈ? જવાબ: જેમ ચાવીથી તાળું ખુલે તેમ શેઠની યુક્તિથી કહળસંગની શાન ખુલી ગઈ.